હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમે બધા મજામાં જ હશો. બધાને બાપા સીતારામને જય માતાજી દોસ્તો. તો દોસ્તો આજે એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આપણે આવી ગયા છીએ દોસ્તો ખાતે. તો જુઓ તમને પણ મારું ખાતું ને એવું બધું બતાવું. તો જુઓ, તો આ છે દોસ્તો અમારું ખાતું જો. અને આજે મારે બનાવવાના છે દોસ્તો Dupatta ને એવું બધું, કેમ કે કારીગરો બધા લગ્ન ને એવું હતું એટલે બધા વૈયા ગયા છે. અને સવાર સવારમાં જો અત્યારમાં હજી કોઈ હાલ આવ્યું નથી, હું એક જ છું આજે ખાતે, બીજું કોઈ છે પણ નહીં. જો ને તો ચાલો બનાવવું, Dupatta બનાવવાના છે તો ફટાફટ બનાવી નાખીએ Dupatta. કેમ કે જો આ Dupatta છે, આ Dupatta મારે આજે બનાવવાના છે અને આજે થોડુંક કામ પણ વધારે છે. તો ચાલો દોસ્તો હું ફટાફટ બનાવી નાખું Dupatta અને મળીએ તમને આગળ પછી. તો ફાઇનલી દોસ્તો આપણે કામેથી આવી ગયા છીએ ઘરે. અને દોસ્તો આજે થોડુંક કારખાને તો બહુ વધારે કામ, એટલે અહીંયા આપણે બહુ ઝાઝો વ્લોગ શૂટ કર્યો નથી, પણ હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો ચાલો તમને પણ ઘરે બતાવું કે શું શું કરી રહ્યા છે બધા. એ તો અહીંયા હવે લેસન ને એવું લેસન કરી નાખ્યું,
થોડુંક બાકી છે.
થોડુંક બાકી છે. સારું સારું કરો. તો જો અમારે દીદુ પહેરે જવા તો કેમેરો આવે એટલે ઓલું કરી નાખે છે. અને આ બાજુ જેવા આવીએ એટલે અહીંયા અમારે જો મેડમ ખાવાનું બનાવે છે. હું બનાવીશ? ઓળો બનાવે છે. તો જો અહીંયા અમારે આ ઓળો બનાવે છે. આ બધું ઓળો ને બોળો ને એવું બધું બનાવે છે. જો તમને નજીકથી બતાવું કેવો કાળી અમારે ઓળો બનાવે. ઓળો તો બનાવ્યો હારો, સુગંધ તો હારી આવે છે. હવે ટેસ્ટ કરીએ પછી ખબર પડે કેવો બન્યો.
હા.
મારા આર્વિકભાઈ તો હુઈ ગયા છે. હુઈ ગયા આર્વિકભાઈ, હુઈ ગયા.
હાલા ગા હાલા.
અમારા આર્વિકભાઈ હુઈ ગયા છે. ડાયા ડાયા હુઈ જા હુઈ ગયા.
હાલા હાલા હાલા.
ચાલો હુઈ ગયા છે આર્વિકભાઈ, જાગી ગયા.
આ ઓછું છે.
અમારા આર્વિકભાઈ તો ઓશીકું પડ્યું મૂક્યું પડતું.
હું હું ભપ થઈ ગયો, ભપ થઈ ગયો. ક્યાં ભપ થયું? ડિસ્કો કરો, ડિસ્કો.
તો ફાઇનલી દોસ્તો તમને બતાવ્યું બધું કે ખાતાનું મારે જો આ એટલે બધી અમારે આ હાડી ને બાડી ને એવું બધું બની ગયેલું છે. આ એટલે હાડી ને એવું બધું બની ગયેલું છે. અને જો આ બધી હાડી હંકેલીથી તમે દે જોયું હતું. અને અહીંયા અમારા શૈલેષભાઈ લેસન કરે છે. અને આ બાજુ પણ દોસ્તો ઘણી બધી હાડીઓ છે હંકેલેલી.
રામ રામ ને સીતારામ બધાને. તમે બધા કેમ છો? કોમેન્ટમાં જણાવજો બધું અને
પછી આગળ બોલો. અમારા દીદુબેન દોસ્તો ઘણા ટાઈમથી કહેતા હતા કે પપ્પા મને વ્લોગ બનાવવા આપો, મને વ્લોગ બનાવવા આપો. તો આજે અમારા દીદુબેન જ કહે બધું. શું કહેવાનું છે દીદુબેન બધાને કયો? હાલો કે કે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
વાહ. જો ચાલો દોસ્તો, તો આજે અમારા દીદુબેનની સ્પેશિયલ ફરમાઈશ છે કે ભાઈ દીદુબેન આજે અમારે સ્પેશિયલ કીધું છે. હે દીદુબેન, અમારા દીદુબેન છે તો દીદુબેને દોસ્તો કીધું છે કે બધા લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો દોસ્તો. તો સારા દોસ્તો, હવે આપણે પણ જમવાનું બની ગયું છે તો આપણે જમી લઈએ. અને દોસ્તો આજે આપણે બહુ કંઈ ઝાઝો ટાઈમ મળ્યો નથી, તો આજે આપણે થોડોક નાનો વ્લોગ બન્યો છે, પણ કાંઈ વાંધો નહીં દોસ્તો, ચાલશે. પણ કાલથી દોસ્તો આપણે કન્ટિન્યુ બનાવશું, કેમ કે આજે દોસ્તો આપણે થોડુંક કામ હતું વધારે ખાતે, અને ખાતે પણ આજે હું એકલો જ હતો, કોઈ હતું નહીં બીજું. તો આજે આપણે વધારે થોડુંક કામનો લોડ હતો, તો આપણે આજે થોડોક નાનો વ્લોગ બન્યો છે, પણ કંઈ વાંધો નહીં દોસ્તો, ચાલશે. તો દોસ્તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, વિડીયો પસંદ આવ્યો તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ દોસ્તો જરૂરથી કરજો. તો ચાલો દોસ્તો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ અને મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, ગુડ નાઇટ.